જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સોમવતી અમાસનું મહાત્મ્ય તેમજ સોમવતી અમાસના દિવસે એવા કયા કાર્યો કરવા જે કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય. જે દિવસે સોમવાર અને અમાસનો યોગ હોય એ દિવસે સ્વર્ગ, પૃથ્વી અને આકાશમાં કપિલધારા, ગંગા, પુષ્કર વગેરે જે જે તીર્થો હોય છે તે બધા જ તીર્થો સોમવતી અમાસના દિવસે જળમાં આવીને વસે છે. આથી આ દિવસ, આ તિથિનું મહાત્મ્ય સૂર્યગ્રહણ સમાન છે. આ દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે સ્નાન, દાન, શ્રાદ્ધ વગેરે ધર્મ કાર્યનું પુણ્ય અક્ષય થાય છે. સોમવતી અમાસનો પુણ્યકાળ મધ્યાહનનો છે. સોમવતી અમાસ અથવા કોઈ પણ અમાસ પિતૃઓને વહાલી તિથિ છે. આથી આ દિવસે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પિતૃઓને ઉદ્દેશીને કરવામાં આવતું દાન તથા તર્પણ પિતૃઓને તૃપ્તિ આપનારું થાય છે. આ દિવસે જો વિધિવત ઉપવાસ કરવામાં આવે તો તેનું ફળ અક્ષય પ્રાપ્ત થાય છે. વડ નીચે શ્રાદ્ધ વગેરે ધર્મ કરનાર જે ફળ મળે છે તે પ્રાપ્ત થાય છે. શાસ્ત્રની આજ્ઞા મુજબ નિયમોનું પાલન કરીને શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉપવાસ કરનાર પોતાના એકવીસ કુળોનો ઉદ્ધાર કરી શકે છે.
છે.
સોમવતી અમાસના દિવસે વિષ્ણુ સ્વરૂપ પીપળાનું કંકુ, ચોખા, ચંદન, દીવો, ધૂપ વગેરેથી પૂજન કરવું તથા પીપળાને જળ અર્પણ કરવું. પીપળાની એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવી. હે અશ્વત્થાય, આપના મૂળમાં બ્રહ્માજી રહ્યા છે, મધ્યમાં વિષ્ણુ રહ્યા છે તથા અગ્રભાગમાં શિવજી રહ્યા છે. આપને વારંવાર વંદન હો પ્રાર્થના કરવી.
એવી
આમ સોમવતી અમાસના દિવસે મનુષ્યએ પોતાની શ્રદ્ધા શક્તિ અનુસાર શ્રાદ્ધ, દાન વગેરે કરવા તથા નરકમાંથી પિતૃઓની મુક્તિ માટે શ્રાદ્ધમાં ગીતાનો પાઠ કરવો.
વરાહ
પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રાદ્ધમાં પિતૃઓને ઉદ્દેશી ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ સંતોષ પામે છે અને નરકમાંથી સદગતિને પામે છે. ગીતા પાઠથી પ્રસન્ન અને શ્રાદ્ધથી તૃપ્ત થયેલા પિતૃઓ પુત્રને આશીર્વાદ આપતા પિતૃલોકમાં જાય છે. સોમવતી અમાસની તિથિ એ સંતતિ સંપત્તિ અપાવનારી પુણ્યદાયી તિથિ છે. આ દિવસે મહાદેવજી, ભગવાન વિષ્ણુ તેમજ પિતૃઓનું સ્મરણ કરવું ઉત્તમ માનવામાં આવ્યું છે.
છે.
અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી શિવના આશીર્વાદથી સાધકના જીવનની તમામ બાધાઓ દૂર થાય છે અને તેમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવની પૂજા કરવાથી શત્રુઓનો નાશ થાય છે, રોગ અને શોક દૂર થાય છે. અમાસના દિવસે મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર, શતરુદ્રનો પાઠ, પુરુષ સૂક્તનો પાઠ અને પંચાક્ષર આદિ શિવ મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. પરિણીત મહિલાઓ આ દિવસે પોતાના પતિની લાંબી આયુષ્ય માટે સોમવતી અમાસનું વ્રત કરે છે.
તેમજ
તેમજ આ દિવસે મૌન વ્રત લેવાથી હજારો ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેમજ સોમવતી અમાસના દિવસે ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે. જે લોકોની કુંડળીમાં ચંદ્રમા નબળો હોય તેમણે સોમવતી અમાસના દિવસે ગાયને દહીં અને ભાત ખવડાવવા જોઈએ, જેનાથી માનસિક શાંતિ મળે છે.
મહાભારત
મહાભારતમાં ભીષ્મે યુધિષ્ઠિરને આ દિવસનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે આ દિવસે જે વ્યક્તિ પવિત્ર નદીમાં સ્નાન કરી પોતાના પિતૃઓને તર્પણ કરે તેમના પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે, તેમજ આ વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થઈ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ અમાસને હિન્દુ ધર્મમાં એક પર્વ કહેવામાં આવ્યું છે. આ દિવસે પૂજાપાઠ, વ્રત, સ્નાન અને દાન કરવાથી અનેક યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે તીર્થ સ્નાન કરવાથી ક્યારેય નષ્ટ ન થતું પુણ્ય મળે છે. આથી આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મનુષ્ય સમૃદ્ધ, સ્વસ્થ અને તમામ દુઃખોમાંથી મુક્ત થઈ જાય છે. અમાસના દિવસે પીપળાના ઝાડનું પૂજન કરવાનું ખૂબ મહાત્મ્ય છે, કારણ કે પીપળાના ઝાડને શાસ્ત્રમાં અશ્વત્થ કહેવામાં આવ્યું છે. તેને શ્રી હરિ વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જ્યારે પીપલાદ મુનિએ પીપળાના ઝાડ નીચે તપસ્યા કરીને શનિદેવને પ્રસન્ન કર્યા, ત્યારબાદ આ ઝાડનું નામ પીપળ પડ્યું. શાસ્ત્રમાં વર્ણિત છે કે આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી પતિની લાંબી આયુષ્ય થાય છે અને તેના પર આવનારા તમામ સંકટ ટળે છે. સોમવતી અમાસના દિવસે પવિત્ર એવા પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઝાડની નીચે બેસીને એકસો આઠ વાર જપ કરવો. આ ઉપાય કરવાથી જીવનમાં આવનારી દરેક સમસ્યા ટળી જાય છે. ઘરમાં સુખ, સંપત્તિ અને શુભતાનો વાસ થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સદાય નિવાસ કરે છે. તો મિત્રો, ખૂબ જ પ્રભાવશાળી સોમવતી અમાસના દિવસે કરવાના કાર્યો તેમજ સોમવતી અમાસનું મહાત્મ્યનો આ વીડિયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.